આમોદ દહેજ રોડ પર આજે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટી જાનહાની ટળતા લોકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો. દહેજથી ધોલેરા તરફ સેન્ટિંગ સામાન લઈને જઈ રહેલી એક ટ્રક આછોદ પુલ પાસે ઓવરલોડ થવાના કારણે નિયંત્રણ ગુમાવીને ખાડીમાં ખાબકી હતી. પ્રાથમિક માહિતી મુજબ, ટ્રક ઓવરલોડ થવાના કારણે તેની બ્રેક પાઇપ ફાટી ગઈ હતી. ટ્રક પાછળથી સડીને આવી રહી હતી ત્યારે પુલના જ કિનારેથી નીચે ખાબકી હતી. અકસ્માત એટલો બધો ભયાનક હતો કે તાત્કાલિક મોટી જાનહાનીની આશંકા ઊભી થઈ હતી, પણ સદનસીબે ડ્રાઈવરનો જીવ બચી ગયો. ડ્રાઈવરના પગમાં ગંભીર ઇજા થતાં તેને તરત જ આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં તેનું સારવાર ચાલી રહી છે. માલિક સ્થળ પર દોડી ગયા હતા, તરત જ માલ ટ્રાન્સફર કરીને વ્યવસ્થા કરી. ઘટનાની જાણ થતાં ટ્રકના માલિક પણ તરત જ ઘટના સ્થળે દોડી ગયા. સ્થળ પર વધુ વિલંબ ન થાય તે માટે ખાલી ટ્રક મંગાવીને સેન્ટિંગ સામાનને બીજી ટ્રકમાં લગાવ્યો અને આગળ મોકલી દેવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. આ અકસ્માત સંબંધે વધુ તપાસ શરૂ કરી દીધી છે. કાયદેસરની કાર્યવાહી તેમજ ટ્રાફિકમાં વિઘ્ન ન થાય તે માટે સ્થાનિક તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે.
એ આવડા ઢાળિયું ચડતા હતા ને સાહેબ, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધે રિવર્સ આવી ગેર ખાલી થઈ જતા, સમજી લો કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે
ડ્રાઈવરને એવું વાગ્યું છે?
તે પગમાં બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સેજ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ પડેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ડ્રાઈવર, મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડીમાં?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.